મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે તો આપણે વાડીએ આવી ગયા સાત વાગ્યામાં વહેલા વહેલા, ને આજે આપણે જવું છે ભાખરવડ. આમ તો ભાખરવડ જવાનું હોય ને એટલે મને સવારમાં જલ્દી જ હોય. મને ભલે ને એને બુધવારે જ ગઈ હતી, ત્યાં તો પાછું આ મંગળવારે જવાનું થઈ ગયું, એટલે આઠ દિવસ તો થયા નહીં ત્યાં પાછું ભાખરવડ જવા થઈ ગયું. એટલે દેવાંશી પપ્પા એમ કે તારે તો ઘડીએ ને ઘડીએ જવું હોય, પણ તેડાવે તો જવાય જ ને, શું વાંધો. અને હારા પ્રસંગ હોય ને તેડાવે એને જવાનો તો આનંદ જ હોય કા. દેવાંશી પપ્પાએ જો અત્યારમાં આપણે પેલા બધાને ખોડ મૂકી દીધો આવીને, એક ગૌરીને બાકી છે એનું પલાળ્યું છે ખાણ, તો બધા ખોડ ખાઈ લીધો. હવે બધાને જો મકાઈ નાખી દીધી છે વાઢીને, એટલે બધાય હમ
મકાઈ હોય ને એટલે આમ મજા આવે. અત્યારમાં થોડુંક કસરત થઈ જાય અને ગાયોની મજા આવે ને ખાવાની, ભાઈ મકાઈ હોય ભૂકા કરતા ખાવામાં સારું એમ
હમ હા, લીલું આમ અલગ અલગ થઈ જાય ને, વાઢિયું ખોડ હોય, મકાઈ હોય, ભૂકો હોય, હજી જાહેર થઈ જાય પછી એ આવશે.
હા
એટલે એકને એક એને ન ખાવું પડે, અલગ અલગ ત્રણ ચાર નીણ હોય તો એ ખાધે રાખે, એટલે એને ગમે એમ, એટલે એને પછી ગાજર થોડાક વાવ્યા છે એ ગાય હટું જ છે, ભલે ગાજર બીટ વાવ્યા થોડા થોડા પણ ખાહે તો ખરી ને એમ.
હા મજા આવે. બીટ વાઈવા
અને એક કાલની કોમેન્ટ હતી કે રોપવેમાં ચડતા કેટલી મિનિટ થઈ? જો આપણે રોપવેમાં ગયા નથી, એ દેવાંશી પપ્પાને ખબર હોય કેટલી મિનિટ થાય.
રોપવેમાં જાતા અંદાજે હે ને આઠ થી દસ મિનિટ થાય, પછી કઈક જોયું ન હોય પણ એટલે અંદાજે એમ આઠ દસ મિનિટ જેટલું થતું.
હમ સાત આઠ દસ મિનિટની અંદરમાં તો ચડી જ જાય એમ.
હા બસ દસ મિનિટ ન પૂરી થાય પણ એની અંદર સાત મિનિટ કે આઠ મિનિટ એવી રીતે કઈ વાર લાગે નહીં.
હા
અહીંથી ઉપડીને કઈ પોઈગી નથી.
હા, એમાં તો શું વાર લાગે રોપવેમાં. અને
પણ ટિકિટ વધારે હે, ટિકિટ સાતસો રૂપિયા જવાનું ને આવવાનું બે.
આવક જાવક બે, હા ટિકિટ વધારે કહેવાય કે આ તો એક વ્યક્તિ બે વ્યક્તિ જવું ન હોય, પાંચ છ વ્યક્તિ એક ઘરના જાય તો પૈસા કેવડા જોઈ જાય.
હા હા એટલે એના કરતા હાલીને સડવું પોહાય, કારણ કે આખો દી કામ કરીને તો સાતસો રૂપિયા મજૂરી ન દે, પણ આ બપોર થઈ પાછા આવતા રહે સાતસો રૂપિયા કમાઈને. અને પાછી ઓલી જે પ્રકૃતિનો આનંદ લઈને હાલતા હાલતા એ રોપવેમાં ન હોય તો રોપવેમાં ફરજિયાત હોય ને એ બરોબર, બાકી ખરેખર રોપવેમાં ન જવાય.
હા, ઈ રોપવેમાં ન મળે. હા, જો કે આપણે તો પૈસા હાટું નહીં, પણ આપણે તો રોપવેમાં જવું જ નથી. જ્યારે જાય ને ત્યારે, જ્યારે એમ થાય ને કે આપણા પગ નથી કામ કરતા ત્યારે એકવાર રોપવેમાં જવું છે, ચડીને જ જવું છે, જેટલી વાર જઈ હકી એટલી વાર, જેવી હરીની ઈચ્છા.
હા હાલીને કે હાલીને હાલીને જવાનું હોય
હા, આપણે ત્યાં લગન તો આપણે હાલીને જ જવું છે, પગથિયા ચડીને જ, જેવી હરીની ઈચ્છા.
બાપા.
તો આવે છે એટલે હું આવીશ ને ત્યાં તો આ બધું વિખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હે કહું પાયે ખોદી નાખશે, હું આવું ત્યાં
ના પાયા નહીં ખોદાય, પાયા ખોદવામાં કદાચ તો કઈ નક્કી નહીં, પછી જેસીબી એમ પાયો ખોદીને ભરવાનો હે ટ્રેક્ટર, એટલે તો બે કલાકનું કામ છે ખાલી.
કા જેસીબી થી ખોદવા હોય એટલે. હમ હા, તે પાયે ખોદી નાખજો એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. એટલે આજ દેવાંશી પપ્પા અને બેલા જોવા જવાના છે અને અહીંયા ચાર પાંચ માણસો કહી દીધા છે, એટલે બધું વીખી નાખશે આજે.
આજ વિખાઈ જાય હાઈન થાય ને.
હા, આજે હાઈન થાય ને તો આ બધું વીખાઈને કમ્પ્લીટ થઈ જાહે. પછી પાયા ભરવાના ને પછી કડિયા સીધા આવશે. ગયા ધોરાજી ને દેવાંશી પપ્પાનું તો મન ન હોય, આ દેવાંશભાઈ ભેગા હોય એટલે બસમાં મોકલવાનું, એને આવવું જ હોય, પણ અહીંયા કામ હોય એટલે શું કરે ઈ કા ભાઈ. એટલે આપણે હવે છે ને દેવાંશી પપ્પાને કીધું કે સવાર ભાખરી ખાતા નહીં. આમ તો હું તો ભાખરી ખાઉં ને કે કે હું હળવો નાસ્તો કરું ક્યારેક ક્યારેક, પણ મેં કીધું આજ તો ગાંઠિયા ખાવા છે ધોરાજી, અને ગાંઠિયા મને અહીંયા ધોરાજી જ ભાવે, બીજે નો ભાવે. જલ્દી ગાંઠિયા ખાવાનો મને શોખ નહીં, પણ ધોરાજી આવે ને ત્યારે એને પપ્પાને કહું કે મને ગાંઠિયા ખવડાવવાના એમ.
હાલો ખાઈ આવી બીજે હું કા.
હા, એટલે આપણે સાડા નવ થયા ત્યાં પહોંચી ગયા. પછી અમને અહીંથી બસમાં બેહાડી દે એટલે જુનાગઢથી અમને સીધી ભાખરવડની બસ જ મળી જાહે. પછી એના પપ્પા અહીંથી નીકળશે એમને બસમાં બેહાડીને કા.
હા, આપણે અહીંથી જવાનું છે પાટણ વાવ બાજુ.
હા, એ બેલા જોવા જાહે ને એના પપ્પાને બેલા આમ જોઈ લે હરખા હોય, એક નંબર બેલા આવે તો જ ગમે, નકર ગમે નહીં એમ.
હા
કામ કરવું તો પાકું કરવું એમ, ખર્ચો તો આવવાનો છે, થોડોક ફેર પડે એમાં કઈ બહુ ફેર ન પડે.
હાલો દસ પંદર રૂપિયા ફેર હોય જાજો કઈને.
હા, એટલે હમ
સસ્તો લ્યો ને તો ચાલી પચાસ રૂપિયા સસ્તો લ્યો ને તો પચાસ નો આવે, અને મોંઘો લ્યો તો પંચાવન સાઠ કે પાંસઠ નો આવે. બહુ કઈ લાંબુ ફેર પડે નહીં, દસ થી પંદર રૂપિયા નો હોય.
ના ના વસ્તુ સારી જ વાપરવાની, પછી કઈ પાછું બધું વીખીને પૈસા થાય તો બનાવવાનો બે, અત્યારે ખેંચાય ના લે.
હા
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ચાર અને આપણે ભાખરવડ પહોંચ્યા અઢી વાગે, કારણ કે આપણે જુનાગઢથી સીધી બસ મળે ભાખરવડની, એમાં ગામડા લેતી લેતી આવે, એટલે આજ આપણે એમાં આવ્યા. એટલે આપણે બહુ થાકી ગયા હતા, એટલે આપણે ભાઈને હું રહ્યો અને આપણે સુઈ ગયા હતા, એટલે ઉઠાથી આવું ટાઈમ થઈ ગયો. અને આપણે અહીંયા આવવું પડ્યું છે, આપણે અમારા પપ્પાના એના પરિવારમાં નવા મહેમાન આવ્યા છે, એટલે એના હાટું બધાયને તેડાવ્યા છે, પણ આપણે તો બધાયની પહેલાં જ હોય. એનું કારણ છે કે બધાયની પહેલાં હોય, આપણે થાય એકસો ને ત્રીસ કિલોમીટર ભાખરવડ, એટલે સવારથી હાઈને થાકી જાય એમ તો. એટલે એના પપ્પા કહેતા હતા તોય મેં ના પાડી, મેં કીધું અમારે હેને નિરાતે જવું છે, સવારથી હાઈને ઠકાઈ જાય, એટલે આપણે નિરાતે. કીધું ભાભી તો આવી જ ગયા છે, કારણ કે ભાભી વગરનું તો મહેમાન આવે ને સંભાળે કોણ, એટલે એ છોકરાઓને એ કઈ મહેમાન કહેવાય નહીં, એટલે એ આવી ગયા છે. આપણે ભાઈ ઉઠી ગયો છે, એટલે તો આવે ને એટલે રસોડું જ સંભાળવાનું હોય, જો બધું શાકભાજી બધું આમ વ્યવસ્થિત મૂકે છે કા ભાભી.
મૂકવું તો પડે ને.
અને અને અહીંયા બધાને તેડાવીને નો આવે તો હાલે
નો હાલે એવું થોડું હાલે કઈ.
હો. એટલે ભાભી તો, અને આપણે ભાભી હોય એટલે રસોડાને કઈ ઉપાધિ ન હોય, મારા મમ્મીને તો હાવ ઉપાધિ ન હોય, એને વહુ આવી જાય એટલે.
હા કા ભાઈ? અને ભાઈને તો અમારે ઘોડિયું તો અહીંયા નાની માએ રાખેલું છે ને આ રૂમ જ અમારો આખો ઘોડિયા વાળાનો છે, એટલે આ રૂમ અમારો. જેટલા ઘોડિયા વાળા આમાં ત્રણ ત્રણ ઘોડિયા અમારે ભેગા થઈ જાય છે. કા કે નાનું બાબુ હશે ને, અમે નાના બાબુને રમાડવા જ આવ્યા છીએ. કા દેવાંશ? હાલો હાલો, ઉઠો ઉઠો, બહુ નીંદર કરી હો. જમી આવ્યો જો. હે મમ્મી અને અમારા પ્રીતિબેન, અમારે અહીંયા ડેમ થઈ ગયો એટલે ઝાઝો પરિવાર અમારો બધા વાડીઓમાં રહે છે, એટલે બધા ગયા છે છઠ્ઠીનું બધાને કાલની આમંત્રણ દેવા કે છઠ્ઠી કરવા ભાઈની આવજો ને અમે છઠ્ઠી કરવા જ આવ્યા છે ને બધી ફઈયું છઠ્ઠી કરવા આવવાની છે, પણ આપણે બધાથી વહેલા આવી ગયા, આપણે દૂર થાય એટલે. જો આપણે મારા પપ્પાની ઘરે આવ્યા ને ત્યાં આપણે જે મગફળી છે એ આપણે ત્યાંથી જ મોકલી હતી બી હાટું, અને એને તો અત્યારથી ફોલાવી લીધી, પોરની તૈયારી કરાવી લીધી છે. અને આ બી કેવી રીતના રાખશે, ઓલા બેરલ આવે ને નાના મોઢાવાળા, એમાં અત્યારથી ભરી દે. આ તો પલાળીને ફોલવું હોય એટલે બે દિવસ હુકાવા દે, પછી આ હુકાઈ જાય ને એટલે એને અત્યારથી બેરલમાં ભરી દે, એટલે એમાં કોઈ પ્રકારની દવા કે કાંઈ મૂકશે નહીં, પણ એમાં જરીએ હવા કે ભેજ જાય નહીં ને, એટલે બે પોર વાવણી ટાઈમ થઈ જાય પછી કાઢશે ને તો એવું ને એવું રહે. એટલે આ બાજુ આ જ સિસ્ટમ છે. બી ઘઉંનું બી રાખવું હોય, મગફળીનું બી રાખવું હોય, કોઈ પણ બી રાખવું હોય એ આવી રીતના જ રાખે દર વર્ષે. કારણ કે અહીંયા આપણે રહ્યો સોમનાથનો દરિયો નજીક, એટલે થોડુંક ભેજવાળું વાતાવરણ, એટલે બહાર તો કઈ બહુ વસ્તુ કઈ સારી રહે જ નહીં, બગડી જ જાય. એટલે બી રાખવાની આ જ સિસ્ટમ છે. જો ખેડૂના ઘરમાં બી હોય તો ખેડૂને ગમે ત્યારે વાવણી થાય ને ગમે એટલું મોંઘું હોય તો કઈ ઉપાધિ ન રહે, સીધું બેરલમાંથી કાઢીને વાવવાનું જ રહે. ને આપણે આ બી ગયા વર્ષે ચોત્રીસો નું મણ લીધું હતું, એ કેટલું મોંઘું પડે. અને આ ઘરનું હોય તો કાંઈ ઉપાધિ ન રહે. ને આ મીનાક્ષી માંડવી આપણે પોર હારી ઉતરી, આપણે એવી આશા રાખી કે મારા પપ્પાને એને આખો આ હોલમાં હમાવી ન જોઈએ. અને આમ તો મારા પપ્પાને તો દીકરીઓ ને ભાણેજ ને ખૂટે નહીં, નાનું સત્તાધાર જ કહે ગામમાં મારા પપ્પાનું ઘર, કારણ કે એને મહેમાન જ એટલા હોય. એટલે મહેમાનને જ્યાં જાજા હોય ભાણેજરા દીકરીઓ, ત્યાં ભગવાનનો સાક્ષાત વાસ હોય, એટલે ત્યાં સમૃદ્ધિ તો કોઈ દી ખૂટે જ નહીં. કેમ ખૂટે જ નહીં?
ખૂટે જ નહીં હો.
એટલે આમ તો ભગવાનની દયા છે, કઈ ઘટતુંય નથી એમ. મમ્મી દોવે છે ભગર, એટલે આપણે જો ભેહું તો આવી ગયું છે, બધી બેહી ગઈ ને આનો પાડો હતો એ વયો ગયો, એટલે ખાણ ઉપર જ હવે દોવાની. અને આ છે વસુધા, આપણે છે ગોમતી એની બેન મોટી.
ક્યાં વહી ગયો?
જ્યાં ભાઈને પીવું છે દૂધ એ ભગવાન પાસે.
પાડો તો ક્યાં વહી ગયો?
હવે ગ્લાસ દે જા, નાનીમાં દૂધ દોઈ દે જા. અને દેવાંશભાઈને પીવું છે શેર કાઢું દૂધ, જા બી જા જા જા. હા યોગી વાળું દે.
દોઈ દઈએ કે દેવાંશ. હું નાની હતી ને, આમ જો આમ જો આમની હતી ને, મારી મમ્મી આવી રીતના ગાય કે ભેંસ દોતા હોય ને, સીધું દૂધ પીતા અમે દેવાંશ. અને કેવું કહેવાય? શેર કઢું દૂધ. શું કહેવાય? હા, શેર કઢું એટલે સીધી શેર ફોડીને ગ્લાસમાં આવે ને ઈ. જા લઈ લે, જા દૂધ લઈ લે હવે, જા લઈ લે ગ્લાસ. જો ભેં આમું જોવે. હા, જા ફીણા વાળું દૂધ પીવાનું હોય, પીવું છે ને? હાલે, આ બહુ મીઠું લાગે, આમાં યોગી વાળાની જરૂર ન પડે. હાલે. અને ભાઈને ઉતાવળ છે ટ્રેક્ટરમાં બેહવાની. બે જાય ટ્રેક્ટર રાખતા કેમ આ કઈ?
ચાવી નથી.
હે, તે ચાવી જોઈ? હે, ચાવી એમાં નહીં હોય સાઈડના ખીચામાં આપણી ઘરે, ખાલી એમને બેસવાનું. હા,
ચાવી કેમ આવે?
નાના બાપુએ મૂકી દીધી હોય
ક્યાં?
અંદર. નકર અહીંયા છોકરા તમારા જેવા હોય જ બધા. હાલે છે જીયા વિશ્વા અત્યારે નાસ્તો, અને છોકરાને આવું વેફર જડી જાય એટલે શાક રોટલા નથી ભાવતા. અને પ્રીતિબેને આપણી ભેગા ગિરનાર ચડવા આવ્યા. તમારી હાલત શું કે છે? આપને તો હજી એવા પગ દુખે છે, એમ થાય કે હાલવું નથી ને ઊભું નથી થવું.
અમારી બસ એમ જ છે, તમારી જેમ.
બહુ જ દુખે છે પગ, હજી મટ્યા નથી. તો કે અહીંયા તો હજી બે દિવસ રોકાવ એટલે બે દિવસનો હાવ આરામ થઈ જાય, હાલી નહીં તો હાલે એમ છે, પણ હજી ક્યારે મટશે ને એ નથી ખબર.
મટી જાય હજી બે દિવસ પછી.
ઘરે જાવ તા પાછા દે. હો વિશ્વા, હજી જીયા ને હજી તો આવું થઈ કે મને ઉઠાડી દે. તું આવી હોય તમારે બધા જ પાછું હોય, તમે ઓળાને કઈ એકલું મુકાય નહીં તો તું તો અમારું અટકાવત ચડવાનું કા વિશ્વા તારે આવું તું?
ગિરનાર ચડવો તારે?
હમ
હે, ચડવો?
એને વેફર ખાવી કા? હમ ભાઈ કેવો છે વિશ્વા?
આપણે રાખવાનો છે અહીંયા, રાખવાનો છે ને ભાઈને હવે.
ભાઈ ઠેક વાર નથી લઈ જવા,
આ નૈના કોઈને દેવાનો? એને નથી દેવાનો, અહીંયા રાખવાનો.
તાલાડાઈ નથી જવા દેવો. હે, અહીંયા રહેવા દેવો ને ભાખરવડ, અહીંયા એના ઘરે. આ એનું ઘર છે ને ભાઈનું. હા, આવી ગયા રસોડામાં. એટલે અહીંયા આપણે તો ખાલી મેનુ પૂછવાનું છે, રસોઈ બનાવવાની નથી. એનું કારણ છે ભાભી આવી ગયા છે એટલે. હાલો હવે કહી દે રસોઈમાં શું છે, એટલે એ પ્રમાણે વિચારી કે આ ખાવા મળશે એમ.
કઢી, ખીચડી, શાક, રોટલા અને રોટલી.
હા હા, બહુ સરસ. એને કોઈ ન હા એને કોઈ પહોંચે નહીં. કઢી ખીચડી અમારે બધા પરિવાર આખો અમારો ચારે ચાર ભાઈઓનો ભેગો રહેતો ને ત્યારે મારા મોટા ભાઈ એમ કહેતા કે ડેઈલી પૈસા વગરના કઢી ખીચડી તો બનાવવાના જ. એ અમારું બેસ્ટ
એ તો ફેવરેટ આઈટમ છે.
એ મેનુ જ છે કઢી ખીચડી હાંજે બનાવવાના. હજી હમણાં જ હું ઘેરે સંભાળતી હતી એના પપ્પાને જ, મેં કીધું અમારે પેલા રોજ કઢી ખીચડી બનતા જ એમ. અને આપણે કઢી તો મારા મમ્મીના હાથની જ બધાને ભાવે, એટલે કઢી ભાભીને વઘારવા નહીં દેવાની.
ના, અમે વધારવી નથી, અમારે કાકી નાખની ખાઈ છે.
અહીંયા આવે એટલે બધાની માંગ એવી જ હોય કે કાકી જ કઢી વઘારે, એટલે કઢી મારી મમ્મી વઘાર દે, બાકી બધી રસોઈ આ બે વ્યક્તિ છે. અમારે તુપીબેનનો હેનનો વારો હોય રસોઈનો અને ભાભી ભેગા છે.
આજે આજે આરામ છે. આજ મારે આરામ છે.
હા, તો ખાલી શાક ને સુધાર દે નહીં. જ્ઞાન, દેવાંશ અને મિત પતંગ સગાવે છે. હજી ખીહરની તો વાર છે, પણ અત્યારથી પતંગ સગાવવાની છે. દેવાંશ અને આ લોકોને ઉપર પતંગ સગાવવા જાવી હતી, પણ જાવા દીધી નહીં. મેળી તો આપણે મોટી છે, પણ અત્યારે છોકરાઓને આ પતંગ સગાવવામાં ખાસ ધ્યાન રાખવાનું.
મરી જાય, મરી જાય.
જો હા, એક છોકરો હમણાં જ હતું, આપણે જોયું મોબાઈલમાં કે છોકરાઓને રેઢા પતંગ સગાવવા જવા જ દેવાના નહીં, એટલે મેં જવા જ ન દીધા, નકર દેવાંશે ભેગો જાત. જે આ તો થોડોક મીત તો મોટો રહ્યો, પણ આ બેનું ધ્યાન રાખવા ભેગું જવું જ પડે. છોકરાને પતંગ સગાવતા સગાવતા નક્કી ન રે ક્યારે આમ નીચે પડી જાય એમ. જવાનું નહીં હો મિત, અમને ખબર ન હોય તો કાલ મહેમાન હોય તો.
અમે નો જઈએ.
હા એમ. દેવાંશ જવાનું મેળી ઉપર? આમ નહીં પતંગ સગાવવા જવાનું? અને ભાઈને તો ઘર સાંભળે છે, હાલો ઘરે વહી જવું. લે એ રોકાવું કે વહી જવું છે?
પાછી
દેવાંશ કે વહી જવું? હે હવે આ બધે આવી ગયા ને એટલે મજા આવે છે એને.
રોકાવું ને
હજી તો હમણાં નાનું બાવાઈ આવશે હો, પછી તો બહુ ગમશે. રીનાબેન આવી ગયા છે, એને તો ગામમાં સાસરિયું ને ગામમાં પિયરિયું, એના જેવું તો સુખ નથી કઈને. હા આયલા, પણ તોય તમે મોડા આવ્યા છો.
એ વાત હવે અહીં નથી રહેતા ને.
એટલે ગઢાડી રે, પણ ગઢાડી અહીંથી કેટલો કિલોમીટર થાય તમારે?
હા, પંદર.
હજો પંદર કિલોમીટર દૂર વહી ગયા છે.
એ બસમાં આવી ગઈ તોય બધી બહેનો આવતી હતી ને, તો મને એમ થયું મને જવા દે, આ વિશ્વ આવી ગઈ.
હા હા, ગમે નહીં કેમ ઘરે. અને મને ખરેખર જો બધે ભેગા થઈને એટલે આપણે તો ઘરે જરીયાય ગમે નહીં, મને નીંદડે ન આવે.
આમ જોજે આ ભત્રીજી આવી ગયું, ભાભી આવી જ ગયા છે મોટા, એટલે ઈ કઈ ઉપાધિ.
એ તો કઈ પ્રશ્ન જ નથી. અમે તો જો અમે કાકા બાપાની બેન હોય ને અમને એવું લાગે જ નહીં. અને ભાઈઓ મારે હગા નથી, પણ કોઈ વ્યક્તિ એના ખુદના ભાઈનો ગર્વ ન કરી શકે ને એટલે અમે મારા મોટા બાપુજીના દીકરાનો ગર્વ કરી શકીએ, કારણ કે અમે રહીશી એવી રીતના, અમને કાંઈ જુદારો છે જ નહીં. અમારા ભાભી છે ને મોટા બાપુજીના દીકરાનો અવજ છે, અને છઠ્ઠી કરવા આવ્યા એ મોટા બાપુજીના દીકરાના દીકરા ત્યાં જ આવ્યા છે, પણ એવું અમને છે જ નહીં, એવું અમારે જુદારો જ નથી, બધું ભેગું જ છે, એક જ એમ.
હવ જો રસોઈ બનાવે જ છે. હે, મને એમ થયું વિશ્વ આવી, નૈના ફઈ આવ્યા. હે, તમે કેમ આવ્યા અત્યારે?
હે
મેં ખવાય
એમને તમે કાલે ન હોય, તમારે અહીંયા શું કામ હતું કઈ? અહીં કાંઈ હતું?
છઠ્ઠી કરવા.
કે છઠ્ઠી જ ઘરે થતી તાલાળા.
કોની સઠી? તમારે બધાને આવવું હતું એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
એ હા, જો બાપુએ જવાબ દઈ દીધો.
હા, એમ ભાભી.